ભાયલીની દુષ્કર્મની ઘટનાને લઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પ્રતિક્રિયા આપી બનાવને વખોડ્યો હતો. નવરાત્રીના બીજા નોરતે સગીરા ઉપર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. 5 આરોપી પૈકી 3 યુપીના હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે ભાયલી વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પ્રતિક્રિયા આપતા સંસ્કારી નગરીમાં બનેલ ઘટનાને વખોડી હતી. શહેર જિલ્લાની પોલીસ દ્વારા 48 કલાકમાં નરાધમોને ઝડપી પાડવા બદલ તેઓએ પોલીસ વિભાગને અભિનંદન આપ્યા હતા. સાથે જણાવ્યું હતું કે આ નરાધમો સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે જ, પણ આ નરાધમોને ફાંસીથી ઓછી સજા ન થાય તેવી અમે માંગ કરીએ છીએ.
VADODARA માટે નહીં, સમગ્ર GUJARAT માટે આ શરમજનક ઘટના છે. ભાયલીના ધારાસભ્ય તરીકે આ બનાવને વખોડી કાઢું છું અને જે દુઃખદ બનાવ બન્યો છે એ દીકરી પ્રત્યે સહાનુભૂતિ છે, એના પરિવાર જોડે સહાનુભૂતિ છે અને ખાસ 48 કલાકમાં જ આ 5 આરોપીઓને પકડી પાડવા બદલ હું પોલીસ ખાતાને અભિનંદન આપું છું. શહેર અને જિલ્લાની બંને પોલીસે મળીને 48 કલાક રાત દિવસ મહેનત કરીને આ નરાધમોને પકડી પાડ્યા છે, એટલે વિશેષ અભિનંદન આપવા પડે. પણ આ લોકો પર ફાંસીથી ઓછી સજા ના થાય એના માટે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે. અમારી માહિતી પ્રમાણે વિશેષ કોમના યુવાનો છે અને GUJARAT બહારના યુવાનો હોય એવું લાગી રહ્યું છે. મૂળે તાંદલજા વિસ્તારમાં અત્યારે રહે છે આ યુવાનો અને એ લોકોને પકડી લેવામાં આવ્યા છે અને પોલીસ ખાતું જે કંઈ કાયદેસર કાર્યવાહી તો કરશે જ, પણ અમારું પણ સરકાર પર દબાણ રહેશે કે આ લોકોને ફાંસીની સજા મળે. સ્વાભાવિક છે કે GUJARATમાં આવો બનાવ સાંખી ના લેવાય. GUJARATનું સ્વાભિમાન, GUJARATનું અભિમાન, GUJARATની ગરિમાની વાત કરતા હોય, સંસ્કારિતાની વાત કરતા હોય, ત્યારે GUJARATને યુપી બિહાર બનાવવાનો પ્રયત્ન ચાલતો હોય તો કેવી રીતે સાંખી લેવાય? અને GUJARATની કોઈ પણ દીકરી આવા બનાવ બને એ સાંખી ના લેવાય. ગુજરાતી તરીકે તમામ ગુજરાતીઓનું લોહી આજે ઉકળી રહ્યું છે, ત્યારે આ પાંચે પાંચને ફાંસીના માછડે લટકતા જોવા GUJARATની તમામ 6.5 કરોડની જનતા આતુર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.